પશ્ચિમ બંગાળમાં વકફ કાયદાની આડમાં હિન્દુ સમુદાય પર થતા હુમલાઓના વિરોધમાં જૂનાગઢમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. સૌરાષ્ટ્ર પ્રાંતના અધ્યક્ષ ભરત ભિંડી અને શહેર મહામંત્રી જયેશ ખેસવાણીના નેતૃત્વમાં રેલી યોજાઈ હતી. કાર્યકરોએ કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરી હતી. રાષ્ટ્રપતિને સંબોધિત આ આવેદનપત્ર કલેક્ટરને સુપરત કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓએ આરોપ મૂક્યો કે પશ્ચિમ બંગાળમાં વકફ કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો છે. જેહાદી તત્વો હિન્દુઓ પર હિંસક હુમલાઓ કરી રહ્યા છે. મમતા બેનર્જી સરકાર હિન્દુઓની સુરક્ષામાં નિષ્ફળ ગઈ છે. રાજ્ય સરકાર પક્ષપાતી વલણ અપનાવી રહી છે. સંગઠને પશ્ચિમ બંગાળમાં તાત્કાલિક રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની માંગ કરી છે. હિન્દુ સમુદાયને પૂરતી સુરક્ષા આપવાની પણ માંગ કરવામાં આવી છે. જો કડક પગલાં નહીં લેવાય તો સમગ્ર દેશમાં ઉગ્ર આંદોલન છેડવાની ચીમકી આપી છે. રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. તેઓએ હિન્દુઓના રક્ષણ માટે અમે સજ્જ છીએ અને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા.
વકફના કાયદાને આડમાં લઈને પશ્ચિમ બંગાળમાં જેહાદી કટ્ટરપંથીઓ દ્વારા જે હિન્દુઓ પર અત્યાચાર કરવામાં આવ્યા છે, જેમાં ત્યાંની મમતા સરકાર દ્વારા પણ પૂરું સામર્થ્ય પૂરું પાડવામાં આવે છે, જેના વિરોધમાં આજે જુનાગઢ મહાનગર એમ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર ભારતભરમાં ત્યાં પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે અને હિન્દુઓને સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવે. જો ત્યાં સરકાર ત્યાં હિન્દુઓને સુરક્ષા કવચ પૂરું નહીં પાડે તો વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ બજરંગ દળ સમગ્ર ભારતભરમાંથી ત્યાં હિન્દુઓને રક્ષા પૂરી પાડશે અને હિન્દુઓ પર અત્યાચાર જે થઈ રહ્યા છે એ એક પણ અત્યાચાર સહન નહીં કરે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.